આપને હવે ટૂંક સમયમાં જ જોવા મળશે આકાશમાં ઉડતી કાર. જી હા, જે કાર રસ્તા ઉપર દોડશે અને હવામાં ઉડશે. એક બટન દબાવતા જ કાર બની જશે પ્લેન. ક્લીન વિઝનની એક કાર આવતા વર્ષે બજારમાં આવવાની છે, જે સામાન્ય કારથી વિમાનમાં કન્વર્ટ થવામાં ફક્ત 2 જ મિનિટ લાગે છે. ચાર પૈડાવાળી કારમાંથી કાર ફિક્સ્ડ વિંગ એરક્રાફ્ટમાં રૂપાંતરિત થાય છે. આ ઉડતી કારમાં એક કે બે મુસાફરો સવાર થઈ શકશે અને જેની કિંમત આશરે રૂપિયા 6.78 કરોડથી 8.47 કરોડ હશે. એર કારની ગતિ વિશે વાત કરીએ તો કંપનીનું કહેવું છે કે 200 કિલોમીટર પ્રતિ કલાક અને હવામાં 250 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઉડી શકે છે. તો આ સાથે સાથે તેની મહત્તમ ઉડાન રેન્જ 1000 કિલોમીટરની છે. આ કારની રેન્જ 800 કિમી હશે. તેમાં 280 હોર્સ પાવર મોટર છે અને આ કારની સાઇઝ વિશે વાત કરીએ તો કાર મોડમાં તેની લંબાઈ 5.8 મીટર, પહોળાઈ 2 મીટર અને ઊંચાઈ 1.8 મીટર છે. અને જ્યારે ફ્લાઇંગ વિંગ મોડ પર આવે છે ત્યારે લંબાઈ 7 મીટર અને પહોળાઈ 8.2 મીટર થઈ જાય છે.